હેલો ફ્રેન્ડ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ખાસ કરીને તો બધાને happy Makar Sankranti. બહુ બોલતા નતા આવડતું પણ હેપી ખેર. અને જુઓ ભાઈ, સવાર સવારમાં બધા આવી ગયા છે પતંગ ચગાવવા.
લાઈક કરજો બધાય.
અમારા કિશનભાઈ જુઓ, અને બે ત્રણ તો બ્લોગર છે. જુઓ આ બ્લોગર છે અમારા ધાર્મિક ઝાલા અને આશીષભાઈ ઝાલા, બે જ છો ને, એ જ નામ છે ને.
લાઈક કરજો. હા હા, આશીષ ઝાલા બ્લોગ એકસો એકતાલીસ.
અને અમારા મીઠુભાઈ જુઓ પતંગ ચગાવે છે. અને ઓલી બાજુ ભાઈબંધો છે બધા, અમારા હકુભાઈ છે અને નાનપણના ભાઈબંધો બધા છે.
તો અમારા ગામમાં પતંગ
ઈ બાજુ આ પતંગ ચગાવે છે અને અમે અહીંયા પતંગ ચગાવીએ. તો ભાઈ આજ છે ખેર, એટલે અમારે તો ખેર જ કે ગામડામાં, એટલે ધાબા પર આવી આવ્યા છે તૈયાર બૈયાર થઈને. અને હવે પતંગ પતંગ ચગાવશું. બહુ અમારે ગામડામાં તો હોય નહીં પતંગો, પણ કાંઈક આ રીતની છે ભાઈ ખેર, બહુ દેખાતી નથી.
ડીજે બીજે વાગવાનું
અને હમણાં ડીજે વાગવાનું છે, એટલે ભાઈ મજા મજા છે ભાઈ આપણે ગામડે તો. અને સિટી સિટી જેવું તો એટલું બધું કાંઈ હોય નહીં અહીંયા, પણ મજા આવશે, જોતા રહેજો. અને હાલો હવે પતંગ ચગાવીએ આપણે, તમે જોતા રહો. આ રૂપિયાનો કપાય છે તો અહીંયા આ લાઈટ ને આ દોરો, આ દોરો ઈ ચાલી હળેલો પાઈન આવ્યો અને પાછો હાથ પડવા દેતો નથી.
આનો આ દોરો આ ઓલા છે. મિત્રો લાઈક કરો. લાઈક નહીં દોરો આમ તો હા હા આમ તો આ એટલી પાઈન આવ્યો. હા, વીસ રૂપિયાનો આવ્યો તો હવે હવે નહીં બોલે કાંઈ.
હવે નહીં બોલે હવે, હા હવે નહીં બોલે આ ભાઈ.
બ્લોક ખુલ્લું છે ને કઈ બોલતો નથી.
હા તો કઈ દે ને, મારું મારું રીલ સારું નથી,
મારું રીલ બહુ સારું છે વાલા.
ખોટાડી નો.
જો ભાઈ પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા ને ચડી ગયા છે આપણે પતરા ઉપર, માથે બેઠા છે જોઈ છે અમારા હકુભાઈ. હકુભાઈ પતંગ ચગાવે છે અમારે.
પતંગ ચગાવે છે મારા વાલા મિત્રો.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. ભાઈ અમારા હકુભાઈ ની મોજ છે ને. જોવો ભાઈ હવે થોડીક થોડીક પતંગો ચકવા મળી છે ને અહીંયા આ બાજુ કઈ છે નહીં, બેઠા છે કરી હું ને અમારા મીઠુભાઈ. શું કે છે મીઠુભાઈ?
લા ભાઈ
નહીં કઈ નહીં, કંઈક તો બોલો ખરા, ખેર છે શું કે?
કાંઈ નહીં, પતંગ સકે છે જોની.
હા બીજું?
હું બે બેઠા છે, મારી પાસે કઈ ને ગરેડો કે કઈ ને પતંગ.
હા તું
क्योंकि हम खानदानी गरीब हैं।
કઈ ને લેવા, આ તારા ગરેડો જ છે.
હા હા, એ નથી આપતું,
તો હા ઓલો ગરેડો પડ્યો નહીં આ ભાઈ અમારા મીઠુભાઈ નો હે. તો તું કે ને ગરેડો નથી,
શક્તિ જ નથી. પતંગ પવન જ
પવન જ એટલો છે ને. જોવો ભાઈ નારિયેળી જોવો તમે,
હાથમાં વાગી જશે,
ધજા જોવો તમે, કેટલો પવન છે. પતંગ અમુક સકાવીએ ને એટલે એ રીતે ફાટી જ જાય. જો ઓલા ભાઈ ફાટલી પતંગ સકાવે,
હાથમાં દોરા વાગી જશે, બંધ કરી.
આમ ફાટી જાય. એવી તો લાટ પતંગો સકાવી, અમુક ફાટી જાય ને અમુક ઉડે નહીં ને પડી જાય ને એવું થાય છે. એટલે થાકીને બેસી ગયા આપણે અત્યારે. હવે ઘડીક જોઈએ પવન પવન રહે તો સકાવશું, નકર ખાઈને પીને આટા મારવા. વાહ મસ્ત મજાનો ભાઈ જુઓ સેવડો આવી ગયો છે હવે ને આપણે નાસ્તો કરી લઈ બધાય ભેગા થઈને. બસ મીઠુભાઈ વગાડે છે.
મુઈક મુઈક કેટલી second.
A few moments later.
તો ભાઈ આપણે સાંજના ચાર પાંચ વાગી ગયા છે ને આપણે નીકળી ગયા છીએ મવા મેળામાં જવાનું છે, એટલે પ્રાણ પ્રતિષ્ઠા છે ને ત્યાં. તો બધાય જુઓ ફોર વ્હીલમાં બે નીકળી ગયા છે. તો ભાઈ અમારે એક બેનનો બર્થડે હતો, તો આ બેન એની પાર્ટી આપી છે. જુઓ બધાય બદામ શેક પાયું.
મિત્રો, તો આપણે છે ને પતંગ ચગાવીને આવી ગયા હતા સીધા મહુવા અને બદામ શેક પીધું અને આવ્યા હતા આપણે કથા છે ને મહુવા ત્યાં, તો જમવાનું છે ને બધે રખડવાનું છે. તો જુઓ તમે આગળ વિડીયોમાં ને મજા આવશે બધે. કેવો મેળો છે તો હું બતાવું તમને. તો ભાઈ આપણે યુટ્યુબર વિક્રમભાઈ અને પ્રીતિબેન સાખટ મળ્યા હતા.
પણ એની સાથે મેં પેલા વાત કરી એમ, જેના ગુણગાન ગાવા આપણે ભેગા થયા છીએ એવા સંતોની હાજરી છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં બધા હરિભક્તો બેઠા છે. અને આ તો સંક્રાંત જેવો દિવસ, એકવાર નામ લ્યો એટલે એનું હજાર ગણું આપને ફળ મળે. સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ, સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
તો ભાઈ થાકી ગયા છે હાવ ને રાતના વાગી જશે અગિયાર ને હવે આપણે જઈએ છીએ ઘરે.
A few moments later.
YouTube family, તો બધાને ગુડ મોર્નિંગ. અમને એમ થતું હોય છે ગુડ મોર્નિંગ કેમ, પણ આપણે બહુ રાતે મોડું થઈ ગયું હતું. આપણે મહુવા ગયા હતા, મેળો હતો ત્યાં, અને મેળામાંથી લગભગ અગિયાર બાર વાગે આવ્યા હતા, એટલે કે વીડિયો પૂરો કર્યો નહીં. તો મેળામાંથી બાર વાગે આવ્યા અને પછી પાછા ગામમાં હતું આખ્યાન, એટલે રાતે બે ત્રણ કે ચાર વાગી ગયા છે. તો બહુ મોડું થઈ ગયું હતું. તો સવાર સવારમાં થઈ ગયા છીએ ને વાડીએ આવ્યા છીએ, જો વાડીમાં આંટો મારવા. તો મેં કીધું હવે આપણે વીડિયો અહીં પૂરો કરી નાખીએ, કાલે પૂરો કર્યો નહોતો એટલે. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ સીધા નવા વીડિયો, ત્યાં સુધી જય માતાજી.